નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાતના જાણીતા weather એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા છ ડિસેમ્બરથી લઈ અને બાર ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીની ફરી એક મોટી આગાહી સામે આવી રહી છે. તો આગાહી સમયમાં વાતાવરણ કેવું રહેશે જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં મેળવીએ. તે પહેલાં વિડીયોને એક લાઇક કરી ચેનલ પર નવા હોય તે લોકો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને આપના બધા ગ્રુપમાં વધુમાં વધુ શેર કરી દેજો, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચી જાય. મિત્રો, આગળ વાત કરીએ તો અશોકભાઈ પટેલના જણાવ્યા અનુસાર પવનો મુખ્યત્વે ઉત્તર પશ્ચિમ અને ઉત્તર પૂર્વ દિશા વચ્ચેથી ફૂંકાશે અને સાતમી આઠમી ડિસેમ્બરની આસપાસ પશ્ચિમી પવનો ફૂંકાશે. આઠથી અગિયાર ડિસેમ્બર દરમિયાન પવનની ઝડપ પાંચથી દસ કિમી પ્રતિ કલાક વધવાની ધારણા છે. આગાહીના સમયગાળાના અમુક દિવસોમાં અંશતઃ વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. હાલમાં ગુજરાતના મોટા ભાગના ભાગો માટે સામાન્ય લઘુત્તમ તાપમાન ચૌદ ડિગ્રી સેલ્સિયસથી સોળ ડિગ્રી સેલ્સિયસ છે, જેમાં રાજસ્થાન સરહદ નજીક કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારો માટે ચૌદ ડિગ્રી સેલ્સિયસ ગણાય. આઠમી ડિસેમ્બર સુધીમાં લઘુત્તમ તાપમાન બે ડિગ્રી સેલ્સિયસથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ ઘટશે અને નવમીથી બારમી ડિસેમ્બર દરમિયાન ચાર ડિગ્રી સેલ્સિયસથી પાંચ ડિગ્રી સેલ્સિયસ સુધી વધુ ઘટવાની ધારણા છે. એકંદરે સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છના વિવિધ સ્થળોએ વર્તમાન લઘુત્તમ તાપમાનમાં છ ડિગ્રી સેલ્સિયસથી આઠ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની શક્યતા છે. અમુક દિવસ નવ અગિયાર ડિસેમ્બર આ સિઝનની પહેલી શીત લહેર જેવો માહોલ જોવા મળે. ઈએનએસઓ અપડેટ ઇન્ટરનેશનલ તેમજ ભારતીય weather એજન્સીઓ બે હજાર ચોવીસ ઉનાળાથી લા નીનાની શક્યતા દર્શાવી રહ્યા હતા, પરંતુ હજુ એક પણ લા નીના થ્રેશહોલ્ડ પ્રસ્થાપિત થયો નથી. છેલ્લે Nino three point four S O N બે હજાર ચોવીસનું O N I minus zero point two degree Celsius છે. છેલ્લા છ મહિના એન્સો ન્યુટ્રલ કન્ડિશન પ્રવર્તે છે અને લા નીના થવાનો હજુ પતો નથી. મિત્રો, અશોકભાઈ પટેલ દ્વારા હવામાનને લઈને મહત્ત્વના સમાચાર મળી રહ્યા હતા અને જે અમે આપના સુધી સૌથી પહેલાં પહોંચાડતા રહ્યા છીએ. તો આપનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.